રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધે, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું, મેં જ કર્યું હતું ને મારા છોકરા વાગ્યા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો, જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરા બેયને. અને તારા પિન્ટુ ખાટણી કેટલું જીવે નહીં મારે જોવું હવે. આ ગોળીઓ મરાવી રોડ ઉપર તમારી. ખાલી આવો એકવાર હવે અમારી સામે, અમે કઈક અમે કોણસી નહીં. અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટડીને મરાવી નાખીશ રોડ ઉપર. કેટલા પંપે ફાયરિંગ થયા? આ તો ટ્રેલર હતું, ટ્રેલર એ નંબરે નથી પડ્યા બધે વારે જો.
ગોંડલને અત્યારે કહેવાય રહ્યું છે મિર્ઝાપુર, કારણ કે ત્યાંની પરિસ્થિતિ દિવસે ને દિવસે કથળી રહી છે. હજુ થોડા દિવસો પહેલાની જો આપણે વાત કરીએ તો અમિત ખૂંટ કેસ, એને લઈને પણ માહોલ ગરમાયો હતો, ત્યારે ફરી એકવાર ત્યાંનું રાજકારણ છે તે ચર્ચાનો વિષય બન્યો છે. અનિરુદ્ધસિંહ રીબડાનું જે પેટ્રોલ પંપ છે ત્યાં ફાયરિંગની ઘટના બની. આ ઘટનાને લઈને ઘણી બધી અવનવી અપડેટ સામે આવી રહી છે. કોણે ગુનો સ્વીકાર્યો છે, કોની સામે આરોપો લાગવામાં આવ્યા છે. આમ તો આપણે જાણીએ છીએ કે કેવી રીતે અત્યારે ત્યાં આરોપ અને પ્રતિઆરોપ ચાલી રહ્યો છે. વિગતે ચર્ચા કરીએ આજના વિડીયોમાં. તમારી સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. આપણે વાત કરી રહ્યા છીએ 24 જુલાઈની. 24 જુલાઈની એ રાત્રે લગભગ 1 વાગ્યાની આસપાસ રીબડા ગામે આવેલ અનિરુદ્ધસિંહ જાડેજાના રીબડા પેટ્રોલિયમ પર બે અજાણ્યા બુકાનીધારી શખ્સે ફાયરિંગ કરતા સનસનાટી મચી ગઈ છે. ફરી એકવાર માહોલ ગરમાયો છે. જોકે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી એક સ્ટોરીથી આ મામલામાં નવો વળાંક પણ આવ્યો છે. જ્યારે આ ફાયરિંગની ઘટના સામે આવી એટલે સૌથી પહેલો આરોપ જે લાગવામાં આવ્યો એ લાગ્યો છે જયરાજસિંહ જાડેજા પર. તેના પર શંકા વ્યક્ત કરી હતી કે તેમના દ્વારા જ આ ફાયરિંગની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોય. આ ઘટનાથી ફરી એકવાર ગોંડલ પંથકમાં જે જૂની અદાવતનો જે મુદ્દો છે એ ચર્ચામાં આવ્યો છે. ઘટના સમયે પેટ્રોલ પંપના કર્મચારી જાવેદ ખોખર ઓફિસમાં હાજર હતા અને તેમના જણાવ્યા અનુસાર તેઓ જ્યારે ઓફિસમાં બેઠા હતા ત્યારે અચાનક ફાયરિંગનો અવાજ આવ્યો. ગોળી ઓફિસના કાચને તોડીને અંદર રહેલા મંદિરના લાકડાના ભાગે વાગી. જાવેદભાઈ ગભરાઈને બહાર દોડી આવ્યા તો તેમણે જોયું કે બાઇક પર આવેલા બે શખ્સોએ ચહેરા પર રૂમાલ બાંધેલો હતો અને તેમાંથી જ એક શખ્સે જાવેદભાઈ સામે બંદૂક પણ તાકી, જેથી તેઓ ગભરાઈ ગયા અને જીવ બચાવીને ઓફિસની અંદર પાછા ભાગી ગયા. જોકે હુમલાખોરોએ ફાયરિંગ કરીને તુરંત જ ઘટના સ્થળેથી તેઓ ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં તુરંત જ સત્યજીતસિંહ જાડેજા પણ ઘટના સ્થળે પહોંચ્યા. આ બધામાં હાર્દિકસિંહ નામનો જે યુવક છે તેની ઇન્સ્ટાગ્રામની સ્ટોરીએ આખી કહાની ફેરવી નાખી. સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મારફતે હાર્દિકસિંહ જાડેજાએ એવું કબૂલ્યું છે કે તેણે જ પોતે આ ફાયરિંગ કરાવ્યું છે. રાજદીપસિંહ રીબડા અને સાથે પિન્ટુ ખાટડી આ બંનેને મારી નાખવાની ખુલ્લી ધમકી પણ આપી છે. તેણે શું કહ્યું છે વિડીયોમાં જોઈએ.
રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા હતા છોકરા મારા બધે, તું સમજસ ને?
અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ, એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું. મેં જ કર્યું હતું ને, મારા છોકરા વાગ્યા હતા. તમારામાં તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો, જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બેયને. હું અમારા ઘરે આવશું એમ રાજદીપથી રીબડા. હવે ગરાસીઓ હું ને ખાનદાની હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યું આ પી અને તારા પિન્ટુ ખાટણી કેટલું જીવે નહીં મારે જોવું હવે. આ ગોળીઓ મરાવી રોડ ઉપર તમારી. ખાલી આવો એકવાર હવે અમારી સામે, અમે કઈક અમે કોણસી નહીં. તેથી તમારી મારા ઉપર ઘા કરી ગયા હતા ને સુરત વાળા, તારા ગોંડલ વાળા, તારા જેટલા જુનાગઢ વાળા, ભાવનગર વાળા બધાને ભેગા કરી લે. અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટડીને મરાવી નાખીશ રોડ ઉપર. કેટલા પંપે ફાયરિંગ થયા? આ તો ટ્રેલર હતું, ટ્રેલર નંબરે નથી પડ્યા વારે. જો અમારે જેવા કઈ ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે 16 વર્ષની દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જાઉં, હું કરવું ખાલી તું જોતો જ આવે. રાજદીપ તારી હે ને પંખથી તારું ઘર શેરીમાં આવે તું સમજસ? તો તું ને તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાં કરી જાત બેલ મારીને. આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા તા ને જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નું આવ્યા હો. ઓલા તારા લુવાણાને કહી તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? અને તારા પિન્ટુ ની તો હું એમ કહેતો હતો ને તમારો માર નસીબદારને મળે, મારી ગોળીઓ નસીબદારને મળશે. જો હવે ખાલી હું થાય નહીં હો. હવે તમે મને મારી નાખજો કે હું તમને મારી નાખીશ, આ વસ્તુ અહીંયાથી જ બચશે, તમે જી હોય તે.
આ મામલામાં ત્યારે મોટો વળાંક આવ્યો જ્યારે Hardiksinh jadeja નામના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી 4 જેટલા વિડીયોની સ્ટોરી મૂકવામાં આવી અને આ જ વિડીયોમાં હાર્દિકસિંહ પોતે જ ફાયરિંગ કર્યું હોય તેવો દાવો કરી રહ્યો છે. અગાઉ પેટ્રોલ પંપના કર્મચારી જાવેદભાઈ ખોખરે ગોંડલના જયરાજસિંહ ટેમુભાઈ જાડેજા પર શંકા વ્યક્ત કરી હતી અને હવે આ નવી કડી સામે આવતા પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. પોલીસે આ પ્રકરણમાં બે અજાણ્યા શખ્સો સામે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 109 અને 54 તથા હથિયાર ધારો કલમ 25(1)(b) એ મુજબનો આ ગુનો નોંધ્યો છે. સ્ટોરી મૂકનાર હાર્દિકસિંહ કોણ છે એ પહેલા જાણી લઈએ તો રૂપિયા 4000ની લેતી દેતીમાં જુલાઈ 2022 દરમિયાન દીપ લાઠિયા સાથે મળી મૌલિક ઉર્ફે ભોલો ચંદુભાઈ કાકડિયા નામના યુવક પર તેણે જીવલેણ હુમલો કર્યો હતો અને આ હુમલામાં ભોગ બનનારનું સારવાર દરમિયાન મોત નીપજ્યું અને આ બનાવ હત્યામાં પલટાયો હતો.
મૌલિક ઉર્ફે ભોલો ચંદુભાઈ કાકડિયા, જેની ઉંમર વર્ષ હતી 33, તે યુવાન પર જુલાઈ 2022 સમી સાંજના અક્ષર માર્ગ પાસે શિવપાન નજીક હાર્દિકસિંહ જાડેજા તથા દીપ લાઠિયા નામના શખ્સે ઝઘડો કરીને છરી વડે હુમલો કર્યો હતો, જેમાં યુવાનને પડખાના ભાગે, હાથના ભાગે મળીને કુલ છરીના 3 જેટલા ઘા ઝીકી દીધા હતા. યુવાનને બચાવવા વચ્ચે પડેલા તેના મિત્ર દિવ્યેશને પણ આરોપીઓએ માર માર્યો હતો અને યુવાનને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યું, જોકે યુવાનનું ટૂંકી સારવાર દરમિયાન જ મોત નીપજ્યું હતું. સંપૂર્ણ કેસમાં પોલીસ દ્વારા શું કહેવાયું છે, આવો જાણીએ.
ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે 24/7/2025ના રાત્રિના સમયે જાહિદભાઈ રહીમભાઈ ખોખર સંધિ ઉવા 38 રેસ કોઠારિયા સોલવન રાજકોટ વાળાઓએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલ છે કે તે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના રીબડા ખાતે જગદીશસિંહ ચંદુભા ગોહિલ મેનેજર છે, તે પંપે ફરજ બજાવતા હોય અને 24/7/2025ના લગભગ રાત્રિના એકાદ વાગ્યાની આસપાસ પોતે ઓફિસમાં સૂતા હોય એ દરમિયાન ફાયરિંગનો અવાજ સાંભળવા મળેલ. તાત્કાલિક તેઓએ ઓફિસની બહાર જોતા એક મોટરસાયકલમાં બે માણસો મોઢે રૂમાલ બાંધેલો હતો, તે ફાયરિંગ કરીને જતા રહેલા છે અને આ બંને માણસો મધ્યમ બાંધાના હોય અને મોઢે બાંધેલા હોવાનું જણાવતા તાત્કાલિક અમારા આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી હિમકરસિંહ સાહેબ, રાજકોટ ગ્રામ્ય એસપી સાહેબની સૂચના અન્વયે અમો ગોંડલ તાલુકા પરમાર પીઆઈ પરમાર તથા એસઓજી પીઆઈ પારગી તથા તેની જુદી જુદી ટીમો બનાવ સ્થળની તાત્કાલિક વિઝિટ લેવામાં આવી છે અને આ કામે આજરોજ સોશિયલ મીડિયા મારફતે તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે એવી હકીકત જાણવા મળેલી કે હાર્દિકસિંહ હરદેવસિંહ અડવાલ તાલુકો ધોરાજી ત્યાંના રહેવાસી છે અને તેને સોશિયલ મીડિયા મારફતે આ ફાયરિંગની જવાબદારી સ્વીકારેલ છે. જે અનુસંધાને અમારી એલસીબીની ટીમ, એસઓજીની ટીમ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો આ હાર્દિકસિંહને શોધવા માટે તાત્કાલિક જુદી જુદી જગ્યાએ રેડ પાડવામાં આવી રહેલ છે અને આ કામે હાલે તપાસ ચાલુ છે.
રાજદીપસિંહ ribda કોણ છે એ જાણીએ તો અનિરુદ્ધસિંહ જાડેજાના નાના પુત્ર, રાજકારણ સાથેનો સીધો સંબંધ, લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ માટે જાણીતા અને એ સિવાય ચેરિટી હોય કે ડોનેશન હોય એવા બધા જ સેવાકીય કાર્યોમાં પણ એમનું નામ લેવામાં આવતું હોય છે. આ સિવાય એવા ઘણા બધા વિવાદોમાં પણ આપણે તેમનું નામ સાંભળેલું છે. પણ અહીંયા મુખ્ય મુદ્દો એ છે કે જે સંપૂર્ણ ઘટના બની છે કંઈક અલગ સંકેત આપે છે કે આવનારા દિવસોમાં હજુ ગોંડલમાં આ જે સ્વરૂપ છે કેટલું વણસેલું સ્વરૂપ લેશે એ તો હવે આવનારા દિવસોમાં જ ખબર પડશે. આ વિશે આપના શું મંતવ્ય છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર.